આજથી શરૂ થશે આ રાશિના શુભ દિવસો અને આ રાશિના ભાગ્ય ચમકશે. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોના ઉદય અને અસ્તને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યારે ગ્રહોનો ઉદય થાય છે અથવા અસ્ત થાય છે ત્યારે અમુક રાશિઓનું ભાગ્ય નક્કી થાય છે. આવો જાણીએ કર્ક રાશિમાં બુધના ઉદયને કારણે કઈ રાશિના લોકો રહેશે ભાગ્યશાળી. વૃષભ રાશિ, વેપારના વિસ્તરણની યોજનાઓ સાકાર થશે, ભાઈઓનો સહયોગ મળશે, પરિવારમાં શુભ કાર્ય થશે, કપડાની ભેટ પણ મળી શકે. હેનોકરીમાં બદલાવની સાથે તમારે બીજી જગ્યાએ જવું પડી શકે છે. આયાત નિકાસના વ્યવસાયમાં લાભની તકો મળશે, માતાનો સહયોગ મળશે, વાહન આનંદમાં વધારો થઈ શકે. હેનોકરીમાં અધિકારીઓનો સહયોગ મળશે. કર્ક રાશિ આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે, પરિવારમાં સુખ સુવિધાઓનો વિસ્તાર થશે. કાર્યક્ષેત્રમાં પરિવર્તન શક્ય છે. માતાનો સહયોગ મળશે, લાભમાં વધારો થવાની સંભાવના છે. નોકરીમાં અધિકારીઓનો સહયોગ મળશે. વૃશ્ચિક રાશિ, વાણીમાં મધુરતા રહેશે, પરિવારનો સહયોગ મળશે. વેપારની સ્થિતિમાં સુધારો થશે. પરિવારમાં ધાર્મિક કાર્ય થઈ શકે છે. મિત્રની મદદથી વેપારનો વિસ્તાર થશે. ધનલાભની તકો મળશે. પારિવારિક જીવન સુખમય રહેશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. ધન રાશિ, શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સમય શુભ રહેશે. મનમાં આનંદની લાગણી રહેશે. નોકરીમાં બીજી જગ્યાએ જવાનું થઈ શકે છે. આવકમાં વધારો થશે. અધિકારીઓનો સહયોગ મળશે. પરિવારનો સહયોગ પણ મળશે.